નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઠ્યાવીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવસો ને પંદર લખો ભાઈ, નવસો ને પંદર રૂપિયા તીરા.
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને પંદર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી ભાઈ. નવસો પંદર ભાવ, મીડિયમ ક્વોલિટી ભાઈ, વજનમાં હળવું.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન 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 ઓગણસાઠ સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર તોતેર એકો એંસી બ્યાસી ચોરાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું છન્નું છન્નું પંચાણું અઠાણું નવ્વાણું અગિયારસો. હાલે ભાઈ, હવે
ભાઈ જીવીસ મગફળી છે, અગિયારસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારું ભાઈ, કડ વગરનું, દાણે પણ સારી છે ભાઈ. અગિયારસો રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી મગફળી, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. જો અગિયારસો ને બે રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારું ને ભાઈ, દાણે પણ જોરદાર હે ભાઈ, પૂરા ઉતારાની છે ભાઈ. અગિયારસો ને બે રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો ભાઈ. ક્વોલિટીમાં સારી હે ભાઈ, જોઈ લ્યો. દર ગુણ્યો અગિયારસો ને બાવીસ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી, દાણે જોરદાર, કડ વગરની પૂરા ઉતારાની છે ભાઈ. અગિયારસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી મગફળી, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. આ ટગલો લૂઝનો જોઈ લ્યો
નવ પિચોતેર કરવા કોઈ છોતેર છોતેર સિત્તેર ઇઠો એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી છ્યાસી. હાલે હવે છ્યાસી થયા. અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું હજાર બે ચાર છ આઠ દસ બાર ચૌદ દસ એક હજાર ને દસ.
ભાઈ. આ મગફળીનો ભાવ એક હજાર ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી ભાઈ. એક હજાર દસ રૂપિયા ભાવ આ મગફળીનો, વજનમાં હળવી ભાઈ.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એસી પચાસી નેવું પંચ્યાસી નવ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું બાણું નવસો ને બાણું મળે બજરંગ.
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને બાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવીને ભાઈ પલળેલી છે ભાઈ. નવસો ને બાણું રૂપિયા ભાવનો આ ટગલો લૂઝનો.
સાહેબ એક હજાર પાંત્રીસ રૂપિયામાં લક્ષ્મી.
આ મગફળીનો ભાવ એક હજાર ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, જોઈ લો. એક હજાર ને પાંત્રીસ રૂપિયા આ મગફળીનો ભાવ આજનો. આ ઢગલો ભાઈ.
નવસોમાં પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર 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 નવસો પાંચ પાંસઠ સાઠ અડસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર તોતેર એકસો એંસી છ્યાસી એંસી નવસો ને એંસી
અભિષેક છ લખજો, આઠસો પાંચ.
આ મગફળીનો ભાવ નવસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, વજનમાં હળવી એ ભાઈ. નવસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો ભાઈ. મીડિયમ ક્વોલિટી ભાઈ, વજનમાં હળવું. જો
પાંત્રીસ ચાલીસ પાંત્રીસ નવ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન બાવન.
હાલો, એકડો માલ છે, કઈ ઘટતું નથી. હાલો, સુપર માલ છે.
ભાઈ, આ મગફળીનો ભાવ નવસો ને છપ્પન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ. નવસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. મીડિયમ ક્વોલિટી મગફળી ભાઈ.